અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડીયાર ડેમ છલકાયો. ચાલુ મોસમમાં સૌપ્રથમ વખત અમરેલી જિલ્લાની જીવાદોરી સમાન ખોડીયાર જળાશય છલોછલ. એક દરવાજો અઢી સેમી ખોલાયો હતો. અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોની જીવાદોરી સમાન ખોડીયાર ડેમ. અમરેલી જિલ્લામાં સારા વરસાદને લઈ ખોડીયાર ડેમ થયો ઓવરફ્લો. સૌથી મોટો જિલ્લાનો ખોડીયાર ડેમ સિઝનમાં પ્રથમ વખત છલકાયો. ડેમનો એક દરવાજો અઢી સેન્ટીમીટર ખોલવામાં આવ્યો. નીચાણવાળા વિસ્તારના ગામોને તંત્ર દ્વારા કરાયા alert. Reporter Sanjay Vaghela, Amreli.
Section officer, Khodiyar dam. આજ રોજ પંદર નવના ઓગણીસ કલાકે ખોડીયાર ડેમ સો ટકા સંપૂર્ણ ભરાતા ખોડીયાર ડેમનો એક દરવાજો એક ઇંચ ખોલવામાં આવેલો છે. ખોડીયાર ડેમના કેચમેન્ટની અંદર વરસાદ થતાં ડેમ આજે સો ટકા ભરાયેલો છે. ધીમે ધીમે આવક અ, ઘણા ટાઈમથી ચાલુ હતી. આજ રોજ સો ટકા સંપૂર્ણ ભરાતા પાસઠ ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. એક દરવાજો એક ઇંચ ખોલતા છાસઠ પોઈન્ટ સડસઠ ક્યુસેકનો આઉટફ્લો ચાલુ કરવામાં આવેલો છે.